ભીડનો લાભ ઉઠાવી મહિલાએ ત્રણ પોઈન્ટ ત્રાણું લાખના દાગીના અને રોકડ ભરેલું પાકીટ પર હાથ સફાયો કર્યો. vadodara સેન્ટ્રલ એસટી ખાતે ગત સપ્તાહમાં મુસાફરોની ભીડનો લાભ ઉઠાવી મહિલાએ મુસાફરની બેગ ખોલી તેમાંથી ત્રણ પોઈન્ટ ત્રાણું લાખના દાગીના અને રોકડ ભરેલું નાનું પાકીટ તફડાવી લીધું હોવાની ફરિયાદ સયાજીગંજ પોલીસ મથકે નોંધાઈ હતી, જેના આધારે પોલીસે એક મહિલાને મુદ્દામાલ સાથે ઝડપી પાડી. આ બનાવ અંગે શહેરના સયાજીગંજ પોલીસ ઇન્સ્પેક્ટર ઘાસુરાની સૂચના અને માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ અને કોન્સ્ટેબલ રાહુલ કુમારે ડેપોના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક મહિલા પાકીટ તફડાવી રિક્ષામાં બેસી પંડ્યા બ્રિજ તરફ જતી જોવા મળી હતી. પોલીસે રિક્ષા ચાલકની શોધ હાથ ધરતા કંટ્રોલ રૂમના ફૂટેજ આધારે રિક્ષા ચાલકને શોધી કાઢવામાં આવ્યો હતો. રિક્ષા ચાલક મહિલાને સયાજી ટાઉનશીપ મહાકાળી વુડાના મકાન સુધી છોડી હતી. ત્યારબાદમાં મહિલા વિશે વિગત મેળવવા તે દાહોદ જિલ્લાના ગરબાડાના દેવધા ફળિયામાં રહેતી લીલાબેન ઉર્ફે માદી સુકિયાભાઈ દેવધા હોવાનું સામે આવ્યું હતું અને બાદમાં પોલીસે એક ટીમને ગરબાડા રવાના કરી લીલાબેનને ઝડપી પાડતા તેમની પાસેથી ચોરીમાં ગયેલું સોનું, મંગળસૂત્ર, સોનાની ચેન, સોનાનું ઝુમ્મર, બુટ્ટી, કડી, વીંટી અને રોકડ મળી ત્રણ પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.